ગુજરાતમાં પછાટતો પવન, કમોસમી વરસાદ અને વાવાઝોડા જેવી કુદરતી આફતોના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે નુકસાન થયું છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા AMITCHAVDAએ સરકાર પર ગંભીર આક્ષેપ કર્યા છે. છેલ્લા 2 દિવસથી ગુજરાતમાં ભારે પવન, કમોસમી વરસાદ અને વાવાઝોડું ચાલી રહ્યું છે. પહેલા જ આગાહી હોવા છતાં સરકાર દ્વારા કોઈ આગોતરી તૈયારી કરવામાં આવી ન હતી. પરિણામે 14 લોકોના મોત થયા છે. કેરી સહિતના બાગાયતી પાકોનું ગંભીર નુકસાન થયું છે. ખેતી માલ સામાન અને લોકોની જિંદગી પર ગંભીર અસર પડી છે. અનેક વિસ્તારોમાં એપીએમસીના માલને નુકસાન થયું છે. કેરીના પાકને તબાહી થઈ છે. સરકારે અત્યાર સુધી કોઈ સહાય જાહેર કરી નથી. પાક વીમા યોજના આખરે બંધ કરી નાખી છે. AMITCHAVDAએ 14 મૃતકોના પરિવાર માટે રૂપિયા 10 લાખ સહાયની માંગણી પણ ઉઠાવી છે. તેમજ તાત્કાલિક સર્વે અને ન્યૂનતમ સહાય પેકેજ જાહેર કરવા પણ કહ્યું છે. દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં કથિત રીતે 100 કરોડથી વધુનું ભ્રષ્ટાચાર થયાનો દાવો AMITCHAVDAએ કર્યો છે. મનરેગા યોજનામાં 71 કરોડનું કૌભાંડ 35 જેટલી એજન્સીઓ દ્વારા આચરવામાં આવ્યું છે, જેમાં મંત્રીઓ અને તેમના પુત્રોના નામ ફસાયેલા છે. તેમણે આક્ષેપ કર્યો કે કેટલીક કામગીરીઓના ચૂકવણા વર્ષો પહેલા જ થઈ ગયા હોવા છતાં એ કામો હજી શરૂ પણ થયા નથી.
જો બધા જ તાલુકામાં, ફતેપુરાથી લઈને ઝાલોદથી લઈને બધા જ તાલુકામાં તપાસ થશે તો અનેક ગણા મોટા ભ્રષ્ટાચારના આંકડા બહાર આવશે. અને ખાલી એક સરકારના મંત્રીની સંડોવણી નહીં, ભાજપના બીજા અનેક નેતાઓની સંડોવણી પણ બહાર આવશે. મારી રાજ્ય સરકાર પાસે, રાજ્યના મુખ્યમંત્રીશ્રી પાસે માગણી છે કે જો ખરેખર પારદર્શક વહીવટ ચાલતો હોય, જો ખરેખર સરકાર પણ આ કૌભાંડીઓને, આ ભ્રષ્ટાચારીઓને બચાવવા માંગતી ના હોય, તો ખાલી જિલ્લા કક્ષાની તપાસ સમિતિ ના હોય, રાજ્ય કક્ષાની એસઆઈટી બનાવવામાં આવે, રાજ્ય કક્ષાના પ્રમાણિક અધિકારીઓને ત્યાં દાહોદ મોકલવામાં આવે અને આખા દાહોદ જિલ્લાના બધા જ ગામમાં મનરેગા અને બીજી યોજનાઓમાં જે ડુપ્લિકેટ કામો થયા છે, જે કામો કર્યા વગર ચૂકવણા થયા છે, એ તમામ કામોની તટસ્થ તપાસ કરાવવા માટે રાજ્ય કક્ષાની એસઆઈટી બનાવવાની માગણી કરીએ છીએ. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે હજુ પણ આગાહી છે કે આવનારા દિવસોમાં પણ વાવાઝોડું, પવન ફૂંકાશે, કમોસમી વરસાદ પણ થવાની શક્યતાઓ છે. સરકારે વાવાઝોડું આવે, કમોસમી વરસાદ થાય ત્યાર પછી ટોલ નંબર જાહેર કરે છે. એના બદલે જો આગોતરી તૈયારી કરે, હજુ પણ તૈયારી કરે, તંત્રને સાબદું કરે, તંત્રને તૈયાર કરીને લોકોને જાગૃત કરે, તો આવનારા દિવસોમાં પણ જાનહાનિ ના થાય એની પૂરતી તકેદારી સરકાર રાખે એવી વિનંતી કરીએ છીએ. સાથે સાથે જે 14 જેટલા લોકોના મૃત્યુ થયા છે એ ખૂબ દુઃખદ ઘટના છે. એના પરિવાર પર ના એને સહન કરી શકાય એવી સ્થિતિ છે, ત્યારે સરકાર તાત્કાલિક આ મૃતકના પરિવારોને 10 લાખ રૂપિયાની સહાય જાહેર કરે. જે પણ ઘાયલ લોકો છે એને પણ સરકારી ખર્ચે તાત્કાલિક સારવાર મળવી જોઈએ. ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે, ખેડૂતો પાયમાલ થયા છે, એવા તમામ વિસ્તારોમાં ખેતીના નુકસાનીનો સર્વે કરાવી અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. અનેક જગ્યાએ માલ મિલકતોને પણ નુકસાન થયું છે, એનો પણ સર્વે થઈ જે લોકોને માલ મિલકતનું નુકસાન થયું છે એને પણ સહાય માટેની વ્યવસ્થા સરકાર કરે એવી માગણી કરીએ છીએ. આજે મુખ્યમંત્રીશ્રીને પત્ર પણ લખ્યો છે.